શહેર સબીર કા બાપ બેટા કિસી કા નહીં, જો બેટા હોકે ઉતરે ઈ સાહિત્ય કહાવત ના. બોલો દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર. ભાઈ, બોલો, અકો પંજાબી કાલે વાત કરતો હતો રામાયણની. આખો પંજાબી કે રાવણ મરતો હતો, મા જાનકી કહ્યું કે તમે આમ રહ્યો, હું મારી નાખું એમ. ભાઈ, રાવણ બે થયા છે, એક આ લંકેશ દશાનન, એક અય રાવણ પાતાળ લોકમાં થયા છે. એ પણ રામ ખૂતા હતા ત્યારે એને પાતાળ લોકમાં લઈ ગયા હતા. રામને ખબર ત્યાં નહીં મરે આ. ત્યાં હનુમાન બાપા ગયા, ત્યાં પછી રાવણને કૂટી નાખ્યો. પછી પાછા અહીંયા આવ્યા, આ દશાનનને કૂટી નાખ્યો. એટલે ખબર ન હોય તો એ વાત ન કરાય. મા જાનકી એવું કંઈ બોલ્યા નહોતા, રામને કોઈ અભિમાન આવ્યું નહોતું. મા જાનકીને ખબર હતી કે મારા ઘરવાળા છે, ભગવાન છે, એટલે એવું કંઈ સમજવાનું નહીં. ખબર હોય એટલી વાત કરાય આ બધી. ભગવાન રામને ક્યારે અભિમાન આવ્યું જ નથી. તું એમ કહેતો હતો કે મેરા તું પરિવાર ભેગો રે, રોડમાં ન રખડ, નકો માતાજીનો ઉપાસક છું હું, કરું એમ થાય. તો એ તારા જેવા અનેક માતાજીના ઉપાસક છે, અનેક. એ તારી વારી બોલે નહીં ને તું કે એમ માતાજી કરે નહીં, ને માતાજી કોઈને કોઈ મારે નહીં. એટલે હું કરીમાં કે હું હું કરતો હાલી નીકળમાં હું માં નથી બહુ હારું, ઉપરવાળાની પણ સીટી ફાટશે અને થાશે પણ જવાની વેળા. પાંચ ભેગા મળીને બાંધશે મુઝકી ઠાઠ, તુને પણ ઠાઠડીમાં લઈ જશે, લાકડા ભેગો તુને બાળી દેશે ભાઈ. અંગોઠે આગ સાપી આઘા બેસી જશે, રાખ તારી તો ઉડી જવાની અને હાડકા વીણીને કરશે નાવાની ઉતામળ. દસ દિવસ તારો શોક પાણશે આ દુનિયા મિષ્ટાન ખાવાની. બાકી હું કરતો હાલી નીકળમાં હું માં નથી બહુ હારું. આવું જ થશે. આવ્યા ને ત્યારે હવા બે કિલો હતા, મરી જાય ત્યારે હવા બે કિલો જ રહે. આ તો આપણે બનાવ્યું છે એટલે એ દઈ દેવું પડે. માટી છે મિલ જાના બંદા.
આ બધી વાતો લાંબી હોય, પણ રામ કિસી કો મારે નહીં, આપ મર જાતે હે, કર કર બુરા કામ, બુરા કામ કર કર મર જાતે હે. એટલે આવું છે બધું કે મહામંત્રનો એ મોટેરો છે મહિમા, એ વખાણું બ્રહ્મના ચાર વેદ મારે. પણ જેના ઋષિઓ ઋષિઓ એ જપતા તા એના જામ, એ હરી નોતા ચાર વેદ મારે. પસે નિરંજન એ હતા નિરાકાર, એમાંથી શક્તિ ઘર દર્શાણી રે. જ્યારે હરી નહોતા શિયાર વેદમાં, ત્યારે ઋષિ મુનિને જાપ જપતા હતા. આવી વાતો છે બધી. પણ હવે આપણે અવાર વરસાદનો એક વિડીયો બનાવવાનો છે બે હજાર પચીસનો, ક્યારે વાવણી થશે, ક્યારે પણ અતિ વરસાદ પડશે ને એની તારીખો આપણે આપશું. એટલે આપણે વરસાદની આગાહી આપણે કરવાની છે આ સુમાના ચાર મહિના, ક્યારે વરસાદ આવશે, ક્યારે નહીં આવે, ક્યારે વાયરું આવશે, ક્યારે અતિ વરસાદ થાય, એમ ખેડૂતની માહિતી આપવાની છે આપણે આમાં. એટલે આ વિડીયો બને ને ત્યાં સુધી આગળ વધારો, શેર કરો, લાઈક કરો, તો અમને કંઈ મજા આવે ને પાછા વિડીયો આવા બનાવશું. એટલે વરસાદની આગાહી સુમાહે આવતી રહે. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.